નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ પોતાનું સ્વરૂપ મિત્રો ધારણ કરી રહી છે. ધીમે ધીમે પોતાની હાઇટ પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે. ગુજરાતની અંદર ટૂંક સમયની અંદર જ ચોમાસું દસ્તક દઈ શકે છે. ગઈકાલના મેપ પ્રમાણે આપણે જોવા જઈએ તો ગોવાની અંદર તેમજ કર્ણાટકના લગભગ પંચોતેર જેવા ભાગોની અંદર ચોમાસાએ દસ્તક દઈ દીધું છે. આંધ્રપ્રદેશના લગભગ બધા જ ભાગની અંદર ચોમાસું બેસી ગયું છે અને ટૂંક સમયની અંદર જ ગુજરાતનો પાડોશી રાજ્ય એટલે કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું દસ્તક દઈ શકે છે અને ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર ચોમાસું દસ્તક દે. આમ તો જોયા જઈએ તો ગુજરાતમાં દર વખતે પંદર જૂનની આસપાસ ચોમાસું છે એ બેસતું હોય છે, પરંતુ આ વર્ષે ગુજરાતની અંદર બેથી ત્રણ દિવસ વહેલું ચોમાસું બેસે તેવી શક્યતા છે. એટલે કે બાર તારીખથી લઈને ચૌદ તારીખ સુધીની અંદર ચોમાસું બેસે તેવી શક્યતા છે. આ બાજુ હવામાન વિભાગ દ્વારા, ગુજરાત હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરીને પણ વરસાદને લઈને આગાહી કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી દસ દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, ગુજરાતનું વાતાવરણ આગામી દસ દિવસ કેવું રહેશે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેમજ વાવાઝોડાને લઈને શું મોટા સમાચાર છે. આ તમામ ન્યૂઝ આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો તેમજ અમારા ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને પણ ખાસ કરીને તેના પર ક્લિક કરી અને આ લાઇક અથવા ફોલો બટનને ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ મિત્રો આજના સમાચાર. તો ખાસ કરીને અહીં તમે લેટેસ્ટ પરિસ્થિતિ પ્રમાણે જોઈ શકો છો. હાલમાં મિત્રો તેજ પવન વિન્ડ છે, ખાસ કરીને અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ જતો રહે છે અને ઉપલા લેવલે તમે જોઈ શકો છો ગુજરાત ઉપરથી મિત્રો ભેજ આવી રહી, કારણ કે આ જે પટ્ટો છે, જે ઝોન છે મિત્રો, ત્યાં એક મજબૂત આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ કહી શકાય, કારણ કે ઉપરના જે ઉપલા લેવલના પવનો છે મિત્રો આવી રીતે તેમને ધક્કો મારતા હોય છે, એટલે કે કોઈ પણ સિસ્ટમને ચોમાસાને આગળ વધતું અટકાવતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, પરંતુ હાલ મિત્રો આ ભેજ છે આવી રીતે ટર્ન મારી અને આગળ જાય છે, જેને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં એટલે કે એકદમ વાતાવરણ ક્લિયર થાય ત્યારે મિત્રો ચોમાસું બેસે તેવી શક્યતા રહેલી છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. હાલ મિત્રો બેંગ્લોરની અંદર તેમજ મિત્રો કેરળની અંદર, તમિલનાડુની અંદર, કર્ણાટકની અંદર સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને ક્યાંક ક્યાંક વરસાદના છાંટા જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈએ કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને જોવા જઈએ તો હવામાન વિભાગે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે મુંબઈ સુધી મિત્રો આજે ચોમાસુ દસ્તક દઈ શકે છે, એટલે કે મુંબઈ સુધીના વિસ્તારો આજે કવર થઈ શકે, એટલે કે મુંબઈની અંદર એકદમ નીચલા લેવલે ચોમાસુ છે એ બેસી શકે છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો મુંબઈ સહિત બેંગ જે ગોવા છે એ વિસ્તારોની અંદર, હૈદરાબાદની અંદર ભારે વરસાદની શક્યતા છે. સાત તારીખથી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસુ દસ્તક દઈ શકે છે, એટલે કે ચોમાસાનો પહેલો વરસાદ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ બાજુ નીચલા લેવલે પણ તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ ભેગો થઈ ગયો છે. આપણે સતત વિડીયોની અંદર કહેતા રહ્યા છીએ કે ગુજરાતમાં જો સારા વરસાદની આગાહી કરવામાં આવે તો એ છે આઠ જૂન. આઠ જૂનથી સારા વરસાદની આગાહી. આ પહેલાં મિત્રો એક સિસ્ટમ એટલે કે વાવાઝોડું બનવાને લઈને પણ મોટી અપડેટ હતી, પરંતુ હાલ મિત્રો આપણે વાત કરી હતી કે હજુ ઘણા દિવસની વાર છે, વાતાવરણની અંદર સિસ્ટમ બને કે ન બને, કારણ કે તેની દિશા છે એન્ટી સાયક એન્ટી ક્લોકવાઇઝ એની દિશા હતી, એટલે કે તેની શક્યતા ખૂબ જ ઓછી હોય છે અને ખાસ કરીને ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ હતો, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સહિત મિત્રો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળશે. તો આઠ તારીખથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરના જે ભાગો છે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. મિત્રો આપણે અહીંયા પણ તમે જોઈ શકો છો ગાજવીજ સાથે, આંધી તોફાન સાથે ખાસ કરીને મધ્ય ગુજરાતનો અને મહારાષ્ટ્રનો જે બોર્ડરના જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર વધારે વરસાદની શક્યતા છે. આગળ વધીએ આપણે મિત્રો નવ તારીખની અપડેટ કરીએ તો નવ તારીખની અપડેટ પ્રમાણે પાંચ વાગ્યાનો મેપ જોઈ શકો છો. તેની અંદર પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની જે ભાગ છે તેમજ ઉત્તર ગુજરાતની અંદર બોર્ડર એરિયા છે, તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે નવ તારીખે જોવા મળી શકે છે. દસ તારીખની અપડેટ જોઈ શકો છો. દસ તારીખની અપડેટ પ્રમાણે પણ તમે અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં, એટલે કે ધીમે ધીમે દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થશે. અને દસ તારીખે જે વાવાઝોડા બનવાની અપડેટ હતી તો હાલ મિત્રો આ વાવાઝોડાની અંદર એટલે કે સાયક્લોનની અંદર, એન્ટી સાયક્લોનની અંદર પરિણામે તેવી કોઈ શક્યતા નથી. ડીપ ડિપ્રેશનમાં અને ડીપ ડિપ્રેશનમાં જાય તો જ તેને વાવાઝોડું કહેવામાં આવતું હોય છે. હાલ મિત્રો હવાનો હળવો દબાણ મિત્રો સર્જાશે અને આ સિસ્ટમને કારણે છે ગુજરાત સહિત મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ જોવા મળશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. પરંતુ હાલ મિત્રો વાવાઝોડાને લઈને કોઈ શક્યતા નથી. જોકે તેજ પવન રહેશે, પવનની ઝડપ પણ ફાસ્ટ રહેવાની છે, પરંતુ આ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની અંદર જાય સાયક્લોન બને તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. પરંતુ તેને લઈને મિત્રો ગુજરાતની અંદર વહેલું ચોમાસું બેસશે અને ખૂબ જ ચોમાસાનો સારો વરસાદ છે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર આગામી સમયની અંદર આ સિસ્ટમને કારણે સારો વરસાદ જોવા મળી શકે છે. જો કે આ પહેલાં સિસ્ટમ છે ગુજરાત સુધી આવવાના સંકેતો હતા, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મિત્રો આ પવન છે એની દિશા છે એકદમ લોંગ પવન આવી રહ્યા છે અને તેને કારણે આ પવન છે, સિસ્ટમ છે એ આખી મિત્રો આવી રીતે ખેંચાઈ ગઈ છે, જેને લઈને મિત્રો બાર તારીખની આસપાસ મુંબઈની અંદર ભારે વરસાદ પડશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને લગભગ મિત્રો ચૌદ તારીખની આસપાસ ચોમાસુ ગુજરાતની અંદર દસ્તક દે તેવી શક્યતા છે. પવનની ઝડપ કેવી રહેવાની છે તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, પવનની ઝડપ હાલ મિત્રો નોર્મલ રહેવાની છે, એટલે કે બફારો છે વધારે જોવા મળશે. પવનની ઝડપ અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ તેજ પવન તેમજ મિત્રો ખાસ કરીને નોર્મલ પણ રહેવાનો છે. આ સિવાય તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે પચાસ કિલોમીટરની આસપાસ, તેમજ ખાસ કરીને આંધી અને તોફાન સાથેનો પવન છે, એટલે કે આંચકાવાળો પવન જોવા મળે. વધારે ફાસ્ટ પવન જોવાની શક્યતા મિત્રો અહીંયા સાઠ ઉપર જાય તેવી શક્યતા દેખાતી નથી. અગિયાર તારીખથી મિત્રો સિસ્ટમ ગુજરાતની નજીક હશે તો પહેલાં મિત્રો જ્યાં પવનની ઝડપ વધારે બતાવતા હતા, પરંતુ અહીંયા તમે આજના મેપમાં જોઈ શકો છો લગભગ ત્રેપન ચોપન પંચાવનની આસપાસ પવનની ઝડપ છે જોવા મળી રહી છે. આ સિવાય પણ તેર તારીખે પણ આંચકાવાળો અને વધારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા છે, કારણ કે વાવાઝોડાની પહેલાં આગાહી હતી, પરંતુ હાલ મિત્રો સિસ્ટમ બને તેવી કોઈ શક્યતા નથી અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી પણ શક્યતા નથી. પરંતુ દિવસે ને દિવસે આ સિસ્ટમ છે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે, વાતાવરણ બદલાઈ રહ્યું છે, એટલે કે ક્યારે શું મિત્રો પરિસ્થિતિ ઉદ્ભવે તેનું કહી શકાય નહીં, પરંતુ જરૂરથી ચોમાસુ ટૂંક સમયની અંદર જ ગુજરાતની અંદર દસ્તક દે તેવી પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો વર્તાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.